હમ નવરો ધનેડો પડી ગયો છે. આ માવઠું થયું ને એમાં એના કારણે ધનેરો પડી ગયો છે. આમાં કાલ દહીણું દળાવું છું, મને લઈને જવું પડશે હોજી. હા, પોણી આપવાનું હતું પણ કરવા શું થાય છે પોણી? લાય ચાલ લેવા તો જવા દે. ભેંસને લાઈન નાખું કોળિયું ચાર. આ રીત ચાલ હોયથી જ લઈ લેવા દે ને. આ ઓળું જાય હોયથી આટલા સાપરા ને સાપરો ઓળું હોય ને, રાતી હોય કણ જ ઊંઘવાનું હોય.
બધું
ઓ ઓપરેટર, આવો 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 આવો, બેહો.
શું કરો છો તમે? પાછી તમે જ વાટના છીએ ચાર
કહું હોય ના હોય જવું તું પેલા રૈલા વાળાને લેવા, પણ કહું આ હું આ જોવો ને લેબડા થળામાં બળામાં બધો ઓળું થયું ને, તે કહું લઈ લો.
ખર થઈ ગયું હારી બધું વાટ લીધા જેવું હો પણ. હા હા,
પછી આ ઈંડા મોટા થાય ને એટલે પછી મજા.
ના ના બરોબર હતા.
બેહો. એ પોણી બોણી નું કેવું હોય ત્યાં આવે છે મારા
આ ઓટો મારવા જ આવ્યો હતો એટલે મુકો પોણી બોણી નું પૂછતા આવું બધું વાળવો કે નહીં વાળવો.
મારા પેલો રહેલો નેદ્યો ને તે પાવો છે
મંગા રાતે ફોન કર્યો હતો તે પોણી વાળવાનું કીધું હો બરોબર.
તે. હા,
મંગો કે હું સવારે ટાઈમો ટાઈમ આવી જાય, હજુ મંગો આવ્યો નહીં.
પણ એને જો એને હાલવાનું ને તો એને હાલી જ દેજો, કે મારે ને એને સત્રી ના ઓકળાય
પણ બોર પડી રહ્યો તો યાર ઉપરથી આખો દાડો ખાદમાં જ આવ્યો હતો. અત્યારે કલાકે દોઢસો રૂપિયા આવ્યો
ના. એવું ખાદમાં ને એને ના વાળવાનું હોય તો મને હાલો તો વસ્તુ અલગ, પણ એને વાળવાનું તો એને પેલું હાલ દેજો.
પણ આવ્યો જ નહીં હજુ. ફોન રાતનો કર્યો, બે ફોન કર્યા તો હજુ મંગો આવ્યો નહીં.
નહીં આવ્યો?
એટલે અત્યારે હાલ બોર ચાલુ કરવાની તૈયારી કરું. હું કોઈ બચું કહેતો આવું તો કોઈ રેલો ડાયરેક્ટ તમે વાળ લ્યો બરોબર.
આ તો કરી દે ચાલુ. હવ હું વાળ લઉં જો તો
એટલે તમારે પાણી પી દેવામાં અને પછી મંગાને પાણી આલ્યું છે.
પોણી મારે પેલા રૈલામાં વાળવું હ. રૈલો નેદ્યો હો ને પેલો રાજગરો મોય નાખ્યો હતો ને તે બહુ બહુ હેતેક નો ઉજી ગયો હતો, તે નેદી કાઢે.
ઓહો, તમારે એક પાવડા જ જાય નહીં તો.
હવ હવ મારે એક પાવરમાં પીર હ.
હા તો એવી એક પાવડા પી રહ્યો પછી મંગાને પાણી આલીશું.
હવ વાંધો નહીં, પણ એને કહી દેજો કે આવવાની માર જોડી ને મજા નહીં આવે, માર જોડી આવશે તો.
પણ એ હજુ આવ્યો જ નહીં અને ફોન હતા સીધો બોલે.
એવું હ?
હા તો હાલ ખાસું બોર ઉપર જઈને મથ્યો પણ મોબાઈલ જ સીધો બોલે એનો.
સારું તો તમે ચાલુ કરી દે, હું વાળ લઉં હેડો.
હું બોર ચાલુ કરું, તમે રેલો વાળ લ્યો બરોબર.
હા, હું પેલો પેલી બાર ડાટો બદલવાનો તો એક બદલી કાઢું.
હા તે ડાટો બાટો બદલીને કમ્પ્લીટ કરો તો સુધી હું બોર ચાલુ કરી દઉં બરોબર.
હાર હેડ હાર.
હા
ખાતું થાય બે છે બાપડું છે. હા, ઉડાડે ને આ બગા આવી ગઈ ચો ઉડાળા છે શિખર.
એમ તો ખાખરી આવી જઈ હો. અરે રેંડા કેવા થયા એ બધા ખાખરી થઈને ગરવા વળજે ને છે એ તો. એટલે પેલા બચું બે ત્રણ કલાક થયા પાણી આલ્યું તે ઓટો મારતો આવું, કેટલું પાયું કેટલું નહીં પાયું એ જોવું પડશે મારે.
આ મોડીથી તો આ રસ્તો થઈને આવ્યો નહીં ને, વચ્ચે થઈને આવ્યો. પાણી પેલો વાળવાનું કીધું છે તે શીખર વાળી દીધું, હખું કર્યું. રાયલામ શીખર પાણી વાળવાનું કીધું તું તે વાળ્યું કે નહીં? ઓપરેટરને ભેગું થવા જવું પડશે મારે.
એટલે ઓહો, પોણી તો આવી જ નહીં હજી. અરે દસ સાડા દસે આવ્યો તો પોણી હમુરદું આવ્યું નહીં. હવારે પાવડા આવે હતો. હા, આ પોણી ક્યાં જતું હશે? પેલો કાલ હોદનું કીધું હે પોણીનું, શિકાર બીજા તો આલ્યું નહીં ને. જવું પડશે ઓપરેટર જોડી.
દોઢ વાગવા દોઢ વાગવા આવ્યો તો એ ટિફિન આવ્યું નથી હજુ, લાય બળવા માંડી છે હવે. આ આયો આયો આયો. હા, લાય લાય, જબરજસ્ત લાય બળો હ. અત્યાર સુધી શું કરતો તો ઘેર તું?
રોધ્યું મુએ.
તાર બાચો થઈ
ખબર નહીં.
એ રખડેલ થઈ ગઈ છે હમણાં. એટલે એને કહેવાય ને કે કાકો હવારના પાણી વાળવા જે આવે તે કે
હા, પણ ઘેર જ નથી ને હવારોની.
કોમે જઈએ છે કોમે તો.
હાલ લ્યો, હું વારું.
લે આ ચારો જોઈએ આવજે, ભરાઈ જાય તું.
હા,
હું ખાઈ લઉં હો.
સારું.
કઢી છે, કઢીને રોટલા લાવ્યો છે. હા, તો વળ્યો હલ્યા હોય. કઢી જબરજસ્ત છોકરો બનાવીને લાવ્યો ને આ ભૂખ વળી છે હોય ભૂખ. હા, ઓય શું કરવા આવ્યો હોય ખબર કોઈ દોમો ટીચું હોય હોય ખાવાના ટાઈમે જ આવી જાય.
શું કરો છો ઈકા?
કાકા, આ તો પેલો અડકાયો આવે.
ઓ વાહ, વળ્યો જો ના. લે આ મિલજે સાઈડમાં, નકર બધું વાંચું મારા ભાગમાં નહીં આને વાંચું જશે.
ચોક ભરાઈ દઉં.
ટિફિન લાવ્યો લાગે.
આયરો ખાવાના ટાઈમે જ વળ્યો. ખતરનાક લાખનો આવ્યો છે આયરો. ચમ આયા તા?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો લાગે તને જોયો બચન કે હું ઓટો મારતો હતો એ બાજુ.
તે ઘેર મરવું તું કોઈ શું લેવા આયા હો? ચમ
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો તને જોયો કોક તું બેઠો હતો.
તે અત્યારે ખરા બપોરે ઓટો મારવાનો? ખબર ખાવાનો ટાઈમ થયો એટલો વળ્યો છે આયરો. ચમ ખેતરમાં આયા તા કયો?
અલે જો પેલો બાજુ ગાવડા બેઠો હતો તે કોકને હમાતા હાલે કે તમારા ગાવડો ખેતરમાં ગાવડો ફરે.
હા, ના ના, હું આવ્યો તા તો કશું નતું, હું જોઈને આવ્યો તો.
તે પછી હું આ બાજુ આવ્યો, આ કરણ બહેણી લઈને કોક આવતો હતો.
હા, એ તો લાયો તો શીરો મળી પણ ખાઈ ગયો હું.
એવું એટલે મારે ભૂખ લાગી, મેં કીધું બચ્ચું આ લઈને જાય તો કોક નાસ્તો થઈ જાય થોડો ઘણો.
તાન હડકાયો તનું કેવું મારે
એટલે મને હારું હું લેટ પડ્યો હતો ને તો
લેટ પડે. સાચી વાત છે. આમ લાયો તો જબરજસ્ત દબાઈને ખાધી મુએ હાલત.
ખરેખર ખાઈ ગયા, જૂઠું નહીં બોલતા.
તાણ હું કરું, ખાઈ ગયો. ના ના, ખાઈ ગયો છોકરો હાલ જ મારો લઈને આવ્યો છે.
હવે છોકરો ઘેર
ઓહો, એ આ ના ના ઘેર ને આ રહ્યો ને પેલો પાણી વાળો ને પેણ કહું બે દોમો વાળ.
લે પોણી વાળો હે.
ઓહો, કહું બે દોમો વાળ, હું બેહું.
થોડું યાર ખાતી એટલે હાલ હાલ તો વળગી જાવ.
હા, હું ઘેર જઈને ખાઈ તા ને મેં કીધું આ બચ્ચું પેલો છોકરો બહેણી જઈને લઈને જાય તે લાગ્યું નાસ્તો બાસ્તો લાવ્યો, ખીચડી ખાતો જો થોડી ઘણી.
બસ મારા જોડી બાળી ગયા હોય શીશડું, તમારે ડોશી નહીં?
અરે ડોશી છે પણ ઘેર નહીં, શિવરામણી નથી બનાવી.
ના ના, એવું હું કોઈ નહીં બોલે, ડોશીનું તો હું ચો કોઈ કહું છું તમારી.
હા હા, તમે બોલો એટલે ભાઈ યાર ના કરો એ ના પાડી દેવાની.
ના ના, એવું કોઈ નહીં.
તો અમે બીજું શું કહીએ તમે તમે કોક દાડા તો બસ આ ઓટો મારીને ઘેર ઘેર જઈએ, બીજું તો જઈએ હવે.
તે ચે બાદ જવું હ? હવે તો ખાવાના ટાઈમે જો તો ખાધા ભેગા થો.
હાર તે હું જઉં.
હાર જો હો.
હા એ હાર.
એ હાર તારો હું ખાધા ભેગો થઉં, તારા મોર આવી હોય ખાવા. આ નડતો નડતો.
હા હા, ડોમું ભરાઈ ગયું. કાકા, તમે ખટકો રાખજો ખાવા.
કેટલું રહ્યું બાકી હવે?
બહેણી મને નહીં લાગતો અરે ખોલવા દઈ બીજો વળે છે ઓપરેટર. હવે ઓપરેટરે ખાવાના ટાઈમે વળે હો, મને ના તો પડાય નહીં. હવે મારા જ મિલ દેવા દેજે આગલું. મને એવું લાગે છે કડી મારા ભાગમાં નહીં અમારી. ચમ આ ગયો?
ના, કેટલું બાકી છે હવે?
આ બાકી જો ને ચાર પાંચ ચાર જેવું બાકી રહ્યો. હવે ખાઈ ભાઈ ના આયા?
એવું હોય? હા, ખાઈ પીને જ આવું હો.
ખાઈ ના આયા?
હા, ખાધું.
હા, સારું કરી નાખ, મારા ભાગ પડાવ તારી. ખાઈ ના આયા?
હવે ખાઈ પીને આવ્યો.
એવું હતું?
હું કહું લાય ના બસું પણ જઈ આવું. કેટલું બાકી ને કેટલું પાયું?
ના ના, સારું કર્યું આયા તે, સારું કર્યું આયા તે. કયો
આટલું જ બાકી ને હવે.
આ આટલું જો ને, પેલો એક બે ત્રણ ને ચાર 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 ને એક આ પાંચ ચાર આ બાકી છે, પછી પતી જશે,
હા હા, તો તો પાવર તો જ્યાં ભેગો જ છે.
પતી જશે એટલી ઘડી. હજુ તો જોવો ને બાકી છે પોત્રીસ ચાલીસ મિનિટ જેવું, એટલી ઘડી પી રહ્યો આવ્યું
હજુ મંગો તો હજુ આવ્યો નહીં હો, હજુ નહીં આવ્યો મંગો.
નહીં આવ્યો ને એનું જ કોઈ ઠેકોણું નહીં.
પણ આ કાલથી તો એને રેલો હમું તો આલવો જ નહીં. આજ ના આવેલો, કાલ રેલો આલવો જ નહીં.
આ મારા પીરી જો અને દાળો પડી રહ્યો હોય તો.
ના, હવે કાલ તમારે ત્યારે એન્ડોમ પછી પાછું વાળવું જ વાર દો.
ના, એન્ડમ તો હવે જોવું વાળવું.
ખાતર બાતર નાખી નાખવું વાળવું હોય ને તો વાર દો એન્ડોમ.
હા, એન્ડમ તો નહીં વાળવું મારે, ઈંડા તો અત્યારે હાલ.
હમ હમ
કાકા, હું ઘેર જઉં હવે.
હા, જવું હાર જાય, હું વાળીને આવું હમણાં કલાકમાં ઘેર.
ઓવા, ટિફિન લઈ જાઉં?
ઓ લઈ જા ઘેર.
અને તમે ખાધું?
નહીં કોઈ કેવું, લઈ જા લઈ જા ઘેર, બધું ભેગું ખાઈ લઈ બે ટંગનું. જા
હા, લ્યો તમે વાળો, તમે હું જઉં.
જવું હાર જો તાન.
બરોબર.
હાર હાર.
હારો.
પોણી તો આવ્યું જ નહીં. હા, ઓહો, એટલે પોણી તો શિકાર બધું ને વાર લીધો કું.
હા, ઓહો, કાશું પાડી દીધું લાગે બચુને તો. પેલા ઓપરેટરને ભેગું થવું પડશે અમારે. હા, બચુને તો ખાસું પાણી વાર દીધું. હવે ઓહો, પી રવા આવ્યું લાગે. અલ્યા બચુ, અલ્યા બચુ રે, અલ્યા પાણી પૂછ્યા કાશાવાના બચુડાને વાર દીધું હવે.
આહા, મારી માની શોગન હોઠાર વળે હવે.
હા, ઓપરેટર ફાળો.
એટલે મંગા તો મતાડે આવ્યો
અલ્યા મારું મોડું થઈ ગયું, આ છોકરાને દવાખાને લઈ ગયો તો.
પતા છોકરા બે બે કલાક સુધી બોર પડી રહ્યો મારો.
અને બે કલાક તો દર્દી વધારે હતો, તે મારા મોડું થઈ ગયું અને છોકરાને તાવ આવ્યો હતો, તે દવાખાને લઈ ગયો. હું પોણી કને હાલ દીધું હે તમે?
પણ તારા મને ફોન કરીને તો કેવું તું,
અલ્યા ચાર્જિંગ નતું.
પાણી તો પેલા બચું ના લીધું મેં.
અરે પેલા બસુડા હાલ દીધું.
ઓહો,
હા, તે મારે વાળવાનું શું કરવાનું તમારે?
પણ તું આવ્યો નહીં, બે કલાક બોર બંધ કર્યો, બચું સાપરા આવ્યો, પછી બચું રહેલા બાકી તો મેં રહેલા પાણી આલી દીધું બચું.
હા, તે કેટલું બચુલાન કેટલું બાકી? હા, એટલે બચુલાન બાકી કેટલું આમાં?
બચું તો સાડે પાવર છે. હા, ઓહો,
આખો પાવર છે તો મારા રાયડો હું કઈ જાય, શું કરવાનું, ખાક થઈ જાય હતો.
તો પણ તને મેં કાલનું કીધું તું, રાતે ફોન કર્યો,
અલ્યા પણ કાલનું કીધું તું, પણ મારા ફોનમાં ચાર્જિંગ નતું.
બે કલાક સુધી મારો બોર પડી રહ્યો.
અત્યારમાં વહેલો આવી ગયો અને નહીં મારા જોડે કશું સાધન હેડી ના આવ્યું ખેતરમાં.
પણ બે કલાક મારો બોર પડી રહ્યો, પછી મારે બચું પાણી આલવું ઉપર.
હા, તો હું બચ્ચું ચોરી જાઉં છું હાલ બીજ. અરે પોણી બચુડાએ સાફ પડી દીધું મારા બાકી. હ, પેલા ઓપરેટરને કીધું તું કે હું બે ત્રણ કલાક કેરી આવું અને આ પોણી વાલે આ પડી રહ્યા. અલ્યા આ મારા રાયડો શું કહે છે? એ બચુડા,
ચિયો સલે આ ચિયો હો બૂમો પાડ પાડ કરે.
અલ્યા ખબર પડતી નહીં, આ પોણી કને કીધું તું મારી લીધું તી?
એટલે મને હું ખબર તારા વાળવાનું હતું પોણી.
મને પોણી પીયા દે ને થોડું.
કેમ આવ્યો ઓપરેટર?
પેલો કાળો થઈને આવ્યો મંગો,
એ જીવ આમ મારા હું તો ના બોલે, ખબર હે ને રહ્યો.
પણ કેટલી ગરમી કરતો તો આવ્યો તાર પોણી બે કલાક લેટ આવ્યો રહ્યો.
ચમ
અરે પણ મારા પોણી વાળવાનું હતું, તમે પોણી ચો વાર લીધું?
તું મારા ખેતરનું પોણી ના પીએ તું.
તારા શેતરનું નહીં, આ તો પેલા બોરનું પોણી આવે છે, નહીં તારા શેતરનું પી પડી લીધું.
પણ હાલ તો મારા ખેતરમાં, એટલે હાલ તો એક પાવડામાં અવળો કરી નાખે.
પાવડો જતો રહેજે હોયથી.
મારા હાલ તો મારા ખેતરમાં પાણી આવે ને તો બારને કર સોની મોની બારને કર રાયડો ભાગી બારને હળો આમ લે હ લે કહું હું બારને રાયડો ભાગી બારને હળો આ આવી રહ્યો ને હળો.
તારા ખેતરમાં આવે એટલે બહાર નીકળ, બહાર નીકળ, નહીં નીકળ હું કરી દઈએ લે. હાર તે વાયડો બાજે પોણી મારા વાળવાનું. હાલ બી પેલો ઓપરેટર જોજો લ્યા. હે ચાલુ કર, હેડ બહાર વાળવું હો, હેડ છે ફટ નહીં.
તમે બે શાંતિ રાખો.
મેં એવું કીધું તું કે વિના
શાંતિ બોંતિ નહીં
તમે
પાણી જતું હોય તો મન ના હાલતા
રખાય.
બોલમાં પાંચ રૂપિયા ભાગ આલ્યો છે,
તે ભાગના એટલે કલાક વાળી દોઢસો રૂપિયા નહીં હાલતા.
એક કલાક વાળી મારી મરજી, પણ મારી મરજી,
હવને પેલા લઈ લે વીસ હજાર રૂપિયા.
કરો છે ને પેલા મારા મારા ખેતરમાં આવીને કરો છે નથી.
મારી મરજી. તને બે કલાક અગાઉ બોલાયો તો નતો બોલાયો?
તે બે કલાક એટલે મારા છોકરો મોદો પડ્યો હતો.
બે કલાક બોર પડી રહ્યો, એના દોઢસો દોઢસો લેખે ગા કલાકે
બે કલાક તે બે કલાકમાં ખાટું મોડું થઈ જાય.
આઠ કલાક બોર પડી રહ્યો તો મારું બિલ કેટલું બને લે?
બિલ બળા બિલ.
એટલે મેં તરત બચું ના આલ્યું પાણી,
મને તો ખબર હતી હું તારા હું તારા ખેતરમાં પગે નહીં
હા, તે બસુલાન પી રહ્યું.
બચું નથી એક પાવર
મેલતો,
અને હું તારા
જવાનો.
પણ આ કાળ મુઢા હું તારું મોઢું એ જોવા માંગતો નહીં.
ખેતરમાં આવતો નહીં, કાળ મુઠા હોફર તોતરાઈ ગયેલા, તને ખબર નહીં. આના લીધા મારા આબુ પડ્યું.
એ તો મારા ઘેર આવ્યા હતા
આ ઓને પોણી વાર લીધું એટલે
હું સ્પેશિયલ બચું ઘેર કહેવા ગયો.
કેવા તો તમે વાલ લેજો પોણી.
ઓ નકર હું તો તારા ખેતરમાં આવું એ નહીં હોય.
તું મારા હું ખેતે ના દે ને ખંચે નાખી હમણાં વાયના હોય તને.
ખેંચાય ને તોતરાઈ ગયા હમણાં કેળ બોતી જાઉં.
લે દેજે દે લે દે લે દે લે લે દે.
આઈ ગયા, દેજે દેજે દેજે. અરે જતો રહો.
વ્યવહારવાનું.
હા, મારી માની સોગન સોના વેચી ચેવો ચડાયો જોન, બેઠે બેઠે ચેવી જોવાની મજા આવે મને. હવે નથલાન બૂમ પાડવો જ પડશે. એ નાથુબા, એ નાથુબા, એ દોડજો,
અરે હા દબાયો. અરે
શું થયું?
એ સોના વેચી ચડે, દોડજો.
એ આયો આયો.
અલ્યા મિલ લ્યા, અલ્યા મિલ લ્યા, અલ્યા મિલ લ્યા, અલ્યા મિલ મિલ, અલ્યા ઉભાડો
અલે આ ચમ ભાગે બે જણા? એ અરે
મને
ઉભાડો,
મારા પાછળ.
નતો છોડાવવાનો, મને પૂરો જ
અલ્યા ઉભાડો
અરે ચમ ભાગો
કરી નાખવાનો હતો
ઉભાડો
તો બે જણા પણ
આગેવાનો.
ઉભાડો, તમે પોણી દખલ ના લડશો.
અરે પોણી વાળ્યું અને મારું વાળવાનું તું વાળ લીધું અને
તમને નતું કીધું મેં કે એના રેલો હોય તો મન નહીં આલવાનું પાણી.
હા, હવે તમે પોણી દખલ ના લડશો તો કાલ સવારે વહેલો વહેલો પોણી વાળવા આવી જજો.
સવારે નહીં, પોણી મારે અત્યારે વાળવાનું છે.
પણ ભાગે ચમ બે જણા? અરે
અત્યારે મારો એક ચાળો બાકી
અલ્યા
એક ચારો
પૈને જ આલે.
અત્યારે ચારો
ઓય આ વભર.
બારો નહીં, આ હાલ પોણી કટકાઈ નાખો, નકર હું હાલીને
ઓય બચ્ચું ઉભો રે.
અલ્યા તમે બાગશો
ના થાય આખો જ ના થાય.
ઓય બચ્ચું ઉભો રે.
નહીં,
હજી તો
એ હા ખાન ભાઈ, હા ખા, ઉભો રે તું.
અલ્યા તમે બાગશો નહીં,
એ ચમ ભાગો?
નશા ખોરા છે તું
એ
હા, હમણાં જ
શાંતિ રાખ,
અરે
ધોવા બરાબર નું.
શાંતિ રાખ.
ઓય
પોણી હાલમાં પાછું પેલું એ કરવાનું.
પણ પોણી પોણી તને આલે હે.
એ મંગા, એ ભાગશો ને, ઉભો રે. એ મંગા ભાગશો ને, ઉભો રે, ભાગશો ને.
તું મારા હોમ ઉપર ને ઓપરેટર હોમ હું લે પડી.
ઓય ઉભો રે, લે ભાગે નહીં,
ઓપરેટર અમે બે બેને પાડી દેવા, બીજું કશું
એટલે શાંતિ રાખ.
ભાગે નહીં, ઉભો રે.
કરવું નહીં.
બે બે ની વાત.
ચમ ભાગો
પોણી
અરે પોણી મારવાનું હતું અને આવાને પોણી આ બસુડા લીધું.
ભાગો ચમ પણ બે જણા? હા
મેં ના પાડી હતી હમણાં પાણી વાળાને. હમણાં તમે આયા, હું નતો વાળતો પાણી.
ઓવા તું વાર્તો તો પણ તું ચમ આ ભાગે માર જોર કરી રહ્યો આટલું તું
તાળે મેં ઓપરેટર ને કીધું તું કે મંગાને વાળવાનો તો મને ના હાલતા.
જોર કરી દે મારે પોણી પેલો રાયડો હુકાય છે અને પોણી ખાતર નખાય ને.
તે ઓપરેટરને કીધું નતું ને હવારે તને
ઓપરેટરને કીધું તું પણ હું દવાખાને જતો રહ્યો હતો.
અલ્યા નાથુભા હોભળો, કોને રાતનો મેં ફોન કર્યો, પાણી કો હવારે વરવાનું હોય તારે એટલા આવી જજે.
તે ભાઈ ફોન નતો કર્યો ને? હા
મેં બે કલાક બોર પડી મેલ્યો.
તો ભાઈ તારા આવી ના જાય પણ પણ તારા આવી ના જવું
પણ તારા વાના હું લે હાલ દેવું પડે એમ કેવું હોય.
એ મારા હોમથી આયા હતા ને, હું તારા રેલામી તો પાણી વાળું નહીં હાડા
પડે. એ બચું ઉભો રે, બચું ઉભો રે,
પણ તારા વાના
કૂતરા.
બચું ઉભો રે.
વાના તોતરાઈ ગયેલા હું લે હાલ દેવું પડે એમ
એ
તું ભાઈ
કેવું
મંગા, હું કહું ઓભર, હું તને કહું, તને મને ફોન કર્યો તો ને
શાંતિ રાખ મંગા. હોભળો મુ.
કરે તો પણ મારે
તમે લઈ જાઓ આને,
તો ભાઈ આ બે
ચાર્જિંગ થઈ રહ્યું હતું.
લઈ જાઓ ને, હું હાલત ધોઈ નાખ્યો આને હું હોય હોય
કલાક બે બે કલાક બોર તો બંધ ના રાખે ને તારે.
હા, મારું એમ કેવું.
તારા છોકરો તો ભાઈ તારા ચાર્જિંગ બાજુ ફોન ફોન ના કરી દેવાનો,
હા,
પણ મારે એને વાનો નંબર અટપટ્યો હતો, મને નંબર યાદ નતો, ભૂલી ગયો તો યાર.
બધો લખી લેવો પડે તો ભાઈ
તો આઈને કહી દઉં
અરે
તને
પડે.
એવું કોઈ ખબર નથી કોનો નંબર આવો છે એવું
પણ તારા લખવો પડે તો એ
જો
નંબર.
લખ્યા વગર ચાલે?
વધારે પાવર કરે ને તો રાયડો હુકાશે.
કોક મજૂર ના મેલો બે કલાક
હા, બે કલાક મજૂર મળ્યા.
રાયડો હું કહે તો પછી લેજો તા.
એટલે તારા ઉપર બોર નહીં બનાવ્યો.
ઓ મારા ઉપર નહીં તાન, પછી લેજો તાન,
ઓ જા નહીં હાલું, જે
હવે એ એ
આગળની એ
થાય ને કરજે, જા
ઓપરેટર હું
લઈ લેજો તાન.
નહીં હાલું. અરે બાપુ, પાણી તે તાર બોરનું બધું વાળજે
એ મંગા, હવે કાલ સવારે આવીને તું મોણી વાર લેજે.
પાણી બંધ કરી
આગળનું એ લેજો
આટલું.
દે, હું સાચું કહું આને.
તાન, આગળની કલાક વાળી આવજો તાન લેવા, જોવું હોય તો.
પાણી હવે તને છોટો નહીં આવે તાર પીવાનું પાણી તને હું નહીં હાલું.
હવે અભર,
ઓ
જા,
એ અભર, એ જીતુ અભર,
પીવાનું નહીં, પીવાનું તો હું લાવી દે, રાતો રાત બોર બીજો બનાવી દઉં
હું હું
હાલ લે હાલ
એવું હજી ખબર નહીં.
જોઉં તને ચિયો હાલો પાણી.
હાર જતો રહે.
હવે તું હે ને
તે તાર પાછું પાણી હવે
ઓ
તું કાલે સવારે પોણી વાર લેજે.
તે તાર તું વાળજે, તને પાણી છોટો નહીં
લે જતો રહે ને કહું અમે કાઢીને
કાલે
હાલું.
હમણાં ભોડું ગાલીને મારી નાખ્યો અમે.
સવારે પોણી વાર લેજો. એ કીધું એ એ પાછળ ને
આ આ આ ફફુડિયો
લે લે
ભલે
તો દઈ દો,
નેકળ લે નેકળ હોય.
તાર
બાપશો ને, હા ખો બાપશો ને.
દઈ દો, હજુ તો દઈ દો.
કોઈ નહીં, અમે આયા તો સમાધાન કરવા માટે
મારા શેઢ તારા, મારા શેઠ ના શેઢ તારા નહીં આવવાનું.
સમાધાન કર તારા મારા ખેતરમાં હમુરદું નહીં આવવાનું.
હાલા નુગરા
હા ભૂંજા તોતરાઈ ગયેલા.
પણ તારે યાર પોણી ના લાવવાને પૂછ્યા વગર તારે બીજા ના દેવા તારે.
પણ એને બે કલાક મારે બોર પડી.
આ ઓને જ કોને ઝઘડો? ઓપરેટરને ઝઘડો કરાયો,
તું આના દે લે કોઈને તું
મને હું
કોને ઝઘડો
અલ્યા ઓને કહી
ભૂલો કહેવાનો
કરાયો?
દો
લઈ જજો તમે, લઈ જાઓ, નકર આયરો હમણાં
ઓ
હવે
ભેગો
તું જા, તું કાલ
તને
થઈ જવાનો.
હવારે
કાકા, દસ કોથળીઓ દારૂ પીને આવે ને મારું તને હોજુ હોર વાત કર.
વાપર તું પાણી નહીં હાલું.
તું કાલ હવારે પાણી વાર લેજે તું.
ઈ તો વાત કરી નેહર નેહર તું નેહર
દસ કોથળીઓ દારૂ પીને આવું.
તું કાલ હવારે
નકર હાલ ભૂડું
ઓ
તું કાલ હવારે પાણી વાર લેજે.
તોડી નાખે. નેહર
ધાર્યું
હવે નિહાળવાનો નતું
અને
લઈને આવું,
બા, હવે
તારા હે ને તારા
બેફામનું ધાર્યું લાવું.
અરે નેહર
પાણી અને હું નિહાળવાનો.
તો તો તોડી ગયેલા.
અલે એ ભાઈ ઠંડ બધું તું એ યાર મોટો થઈને ગોડો બની.
જા જા, પાણી નિહાળવાનું જા જા. એ લે બધું કે પાણી તમે વાળજો.
હા,
લે નાથુભાઈ આપણે ગયા.
આ પેહી મોઈ ઈ અંદર એના પહાડ રહેજો.
હવે કાલ હવારે આવીને પાણી વાર લેજે તું.
ઓ એના પહાડ રહેજો.
ઓય
ઓ એના છોડી રહેજો બસ્તુડાના ને બેના. ઓ
જાના વયથી જાના, નકર
અરે બચુ.
બસ્તુડાના.
આલી દે અમે નેહર નકર વયથી એમ.
ઓ જતું રહેજો તો તોડી ગયેલા.
ઈ.